જો ગુરુ સારા મળે ને તો જીવન ધન્ય બને. અને ગુરુ જીવનમાં બનાવવા હું બહાર રોડ ઉપર પેલું કૂતરું ફરતું હોય ને તો ફોન કરો ને તો પેલા મ્યુનિસિપાલિટીવાળા આવીને પકડી જાય. હું પણ જે કૂતરાના ગળામાં પટ્ટો બાંધ્યો હોય તો એને એ લોકો પકડતા નથી. કેમ કે આ કોઈ માલિકીનું છે. તો ગુરુના નામની જો કંઠી પહેરેલી હોય ને તો ઉપરથી યમદૂતો આવે ને એ લઈ જતા નથી. તો ગુરુ બનાવવા આપણે જે આ માધ્યમથી કથાનું આયોજન કર્યું છે ને, વેદ અને સંસ્કૃતિની રક્ષા માટે, એ અમારા વેદ ગુરુ જે કલ્પવૃક્ષ સમાન કહેવાય આપણા માટે, હું કે જેમણે વેદની રક્ષા માટે પોતાનું શરીર ઘસી અને હજારો શિષ્યો આજે તૈયાર કર્યા. અને એ શિષ્ય એક વૃક્ષ મોટું થાય ને તો તમે ખાલી વિચાર કરજો એ વૃક્ષ કેટલા ફળ આપે. એ ફળ આપે ને તો એ ફળ તો આપે, એ ફળની મીઠાશ તો બીજાને મળે, પણ એ આંબાનો જે ફળની ગોટલી હોય ને એ ગોટલી પણ જો બીજે પડે ને, હે એ બીજે ઉગે ને તો એ બીજું પણ વૃક્ષ તૈયાર કરે છે. તો આ પરંપરાની અંદર આ જે કાર્ય સંસ્કૃતિ અને વેદની રક્ષા માટે જે ફળો અને ડાળીઓ શાખાઓ એ ગુરુજીએ બહુ પ્રયત્ન કર્યો અને ખરેખર એક સંત જેવું જીવન જીવ્યા. સંસારની અંદર મેં પહેલાં પણ આપણે વાત થઈ કે મનુષ્યનું જીવન બીજાને ઉપયોગી બને ને એ જ જીવન ધન્ય છે. હું અહીં અને એવું પણ નથી કે ખાલી આ ક્ષેત્રમાં જ સંત ગણાય. હું ધાર્મિક ક્ષેત્રમાં સંતો ઘણા છે, પણ હું તો એવું માનું છું કે અમુક બિઝનેસમેનો પણ સંત જ ગણાય. હું કારણ કે એ પોતે પોતાનો ધંધો રોકે છે ને તો એની અંદર કેટલાની આજીવિકા ચાલે છે, કેટલાને કામ મળે છે, કેટલાના ઘર ચાલે છે, એવા પણ સંતો છે. હું એને પણ હું તો સંત ગણું છું કે જેને લઈ અને ભગવાનની આ સૃષ્ટિની જે ચલાવવાની ક્રિયામાં એ લોકો પણ એક અને એવા ધંધાવાળા માણસોને મેં પણ જોયા છે. મોટી સત્તા હોય, અનેક રૂપિયા હોય, હજારો માણસો કામ કરતા હોય, પણ માણસ એટલા નિર્મળ હોય, એકદમ એટલા શાંત હોય કે જેને સત્તાનો રૂપિયાનો એક ક્ષણ ભાર પણ અભિમાન ન હોય. તો આ એક સંતપણું છે. હું અને એમાં તો ઘણા સંતોના નામ લઈએ એમ જો કદાચ એ સંતોના નામ લઈએ તો પણ ઢગલો થાય. હું આપણા આ ભારત વર્ષની અંદર અનેક ક્ષેત્રમાં કે જેમ કે ધીરુભાઈ અંબાણી છે, હે આજે પુણ્યતિથિ, રતન ટાટા છે, એમની પણ આજે પુણ્યતિથિ થઈ છે. હું તો આવા એ પણ સંત ગણાય કે જે જીવનમાં સંસારને ઉપયોગી બને છે. અમારા વેદ ગુરુજીએ આ સંસારની અંદર અનેક વિદ્યાર્થીઓ તમે આજે દેશ વિદેશમાં જોવો ને તો એ વેદો દ્વારા સંસ્કૃતિનું રક્ષણ કરે છે. આ ચાલતી સંસ્થા પણ એક સેવા છે અને આપણે એના નિમિત્તે આ કથાનું પણ આ સુંદર આયોજન કર્યું છે. તો ગુરુ સ્વરૂપે આપણે એમને યાદ કર્યા, વંદન કર્યા. તમે પણ જીવનમાં ગુરુ બનાવજો. શ્રદ્ધા લાગે ત્યાં ગુરુ બનાવવા, કોઈ વ્યક્તિને ન બનાવો. અને તમે દત્તાત્રેય ભગવાનના 24 ગુરુમાં જુઓ તો કૂતરાને પણ ગુરુ બનાવ્યો. જેની પાસેથી કંઈક સારું શીખવા મળે ને એ જ ગુરુ હો. જેની પાસેથી કંઈક સારું શીખવા મળે એ ગુરુ. અને નહીં તો પાછા ગુરુ એવા મળી જાય. હું લોભી ગુરુ લાલચી ચેલા, દોનો નરક મેં ઠેલમ ઠેલા. હા, એ પણ થાય છે. હું એવા લોભી ગુરુ મળી જાય ને તો પાછા નરક સુધી લઈ જતા હોય. પણ ગુરુ મહારાજ તો જીવનને ઉદ્ધાર કરવા વાળા છે. અને એવું કહેવાય છે કે કૃષ્ણમ વંદે જગત ગુરુ. કોઈ વ્યક્તિ વિશેષ ઉપર તમને શ્રદ્ધા ના બેસે તો ભગવાન કૃષ્ણને એ જગત ગુરુ છે, કૃષ્ણને તમે જગત ગુરુ સ્વરૂપે સ્વીકારો. અહીં સૂતજીને ઋષિઓએ પ્રશ્ન કર્યો ત્યારે સૂતજી કહે છે કે ઋષિઓ સાંભળો, તમે લોકોના કલ્યાણ માટે આ સુંદર પ્રશ્ન કરો, પણ એના માટે હું તમને વાત કરું કે અસલમાં આ સંસાર શું છે? એ કાળ સ્વરૂપ છે. મોટો સાપ, મોટો અજગર મોઢું ખોલીને બેઠો છે. આપણે એની અંદર મોઢા આગળ જ છીએ. આપણે જીવવાના ત્યાં સુધી કે એ મોઢું બંધ કરતો નથી. જ્યારે એ મોઢું બંધ કરશે ને એનું, એટલે આપણું રામ નામ સત્ય. આ કાળ સ્વરૂપ આપણા ઉપર રાખીને જ બેઠો છે.